નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રાજેશ વસાવાએ સુરતની નોકરીને અલવિદા કહીને વર્ષ 2016માં પોતાના ગામ પ્રતાપપરા આવીને પશુપાલન વ્યવસાયને પર્યાવરણ સંરક્ષણ, મહિલા સશક્તિકરણ અને સ્થાનિક વિકાસનું આદર્શ મોડેલ તરીકે પ્રસ્થાપિત કરીને લોકોને પ્રેરક સંદેશો પહોંચાડ્યો છે. કોરોના કાળ પછી રાજેશભાઈની સફળતા નવી ઊંચાઈએ પહોંચી છે, જ્યારે તેમણે સરકારની વિવિધ યોજનાઓની મદદથી પશુધન, મિલ્કિંગ મશીન અને શેડ જેવા સાધનો મેળવી પશુપાલન વ્યવસાય સાથે સ્થાનિક મહિલાઓને પણ આર્થિક રીતે સશક્ત બનાવ્યા છે. આ પ્રસંગે રાજેશ વસાવાએ જણાવ્યું કે વર્ષ 2016માં માત્ર બે ભેંસોથી શરૂ કરેલી આ સફર 70 પશુધન સુધી પહોંચી છે. ગીર ગાયની વિશેષતા સમજીને ગૌશાળા સ્થાપીને દૂધ, દહીં, છાશથી વ્યવસાયનો વિસ્તાર કર્યો છે. રાજ્ય સરકારની પશુધન શેડ બનાવવા અને મિલ્કિંગ મશીન સહિતની અનેક યોજનાઓનો સદુપયોગ કર્યો છે, જેને કારણે તેઓને જિલ્લા અને રાજ્યકક્ષાના શ્રેષ્ઠ પશુપાલકનો એવોર્ડ મળ્યો છે. વધુમાં રાજેશભાઈએ ઉમેર્યું હતું કે વર્ષ 2020ની આસપાસ પશુ નિર્વાહ ખર્ચને સ્થિર કરવા માટે મને ઇકો ફ્રેન્ડલી ચીજવસ્તુઓ બનાવવાનો વિચાર આવ્યો હતો, જે બાદ pen stand, memento, Warli painting frames, mobile stand, wall hanging જેમાં હેન્ડમેડ ડિઝાઇન્સ, શિવલિંગ, ફ્રેમ સ્વરૂપે ભગવાનની પ્રતિમાઓ, ડેકોરેટિવ આર્ટિકલ્સ, ધૂપબત્તી, ધૂપ કપ, દીવો, મંદિરમાં સજાવટ સહિતની તમામ સામગ્રીઓ બનાવવાની શરૂઆત કરી હતી. દિવાળીમાં ઇકો ફ્રેન્ડલી દીવાની બજાર માંગ ખૂબ રહે છે. તેઓએ બાયોડિગ્રેડેબલ, કેમિકલ ફ્રી અને પર્યાવરણ હિતૈષી અભિગમ સાથે તૈયાર કરાયેલા ઇકો ફ્રેન્ડલી વસ્તુઓની બજાર માંગ વધતા સ્થાનિક બહેનોને પણ સાથે જોડ્યા છે. આ સાથે ગણેશજીની મૂર્તિની તાલીમ લીધી, જેમાં તેઓ સાથે 25 જેટલી બહેનો જોડાઈ છે. પોતે સર્વનિર્ભર બની છે અને પોતાના પરિવારને આર્થિક ટેકો આપવામાં સક્ષમ બની છે. Gujarat અને ભારત દેશ સહિત અમેરિકા અને દુબઈ સુધી પર્યાવરણ મૈત્રી ગણેશજીની મૂર્તિઓ પહોંચી છે. વજનમાં હલકી આ પ્રતિમાઓનું નદીમાં વિસર્જન કરવાથી પર્યાવરણને કોઈપણ પ્રકારે નુકસાન થતું નથી, તેમજ ઘરમાં વિસર્જન કર્યા બાદ તેનો ખાતર તરીકે ઉપયોગ કરી શકાય છે. અત્યાર સુધી ગણેશજીની 5000થી વધુ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ ભક્તો, ગ્રાહકો સુધી પહોંચી છે.
મારા વતન ખાતે પ્રતાપપરા ગામે પશુપાલનના વ્યવસાય શરૂઆત કરી હતી. બે ભેંસોથી શરૂઆત કરી હતી. ધીમે ધીમે હાલ મારી પાસે 70 જેવા પશુ છે. ગીર ગાયનું મહત્ત્વ સમજ્યા પછી અમે ગીર ગાયોની એક ગૌશાળા બનાવી અને સરસ મજાની ગૌશાળા બનાવી. એમાં અમે ગાયનું દૂધ, દહીં, છાશથી શરૂઆત કરી હતી. ધીમે ધીમે અમને ખબર પડી કે ગાયના છાણમાંથી વિવિધ ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટો બનાવવામાં આવે છે. તો અમે દીવાથી શરૂઆત કરી હતી. દીવામાં સક્સેસફુલ જતાં અમે ધીમે ધીમે આર્ટિકલ બધા બનાવવા માટે જે ઘરમાં સુપોષિત વસ્તુઓ હોય છે, શુભલાભ, ઓમ, શ્રી, સ્વાસ્તિક, ઓમ, શિવલિંગ એ ટાઈપની અમે પ્રોડક્ટો બનાવવા માંડી. ત્યાર પછી અમને ગાયના છાણમાંથી ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ બનાવવાની ટ્રેનિંગ લઈ અને અમે ઘરના જ મેમ્બરથી ગણપતિની શરૂઆત કરી, ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવવાની. એમાં સક્સેસ જતાં ગણપતિની મૂર્તિની ડિમાન્ડ ખૂબ વધવા માંડી. તો અમે આજુબાજુમાંથી જે વનવાસી બહેનો હોય છે, અમારા આદિવાસી બહેનો, એમને એકત્રિત કરી મહિલા મંડળની બહેનોને કોન્ટેક્ટ કરી અને ધીમે ધીમે એમને અમે અમારી સાથે ગૌશાળામાં જોડ્યા અને અમારું પ્રોડક્શન વધારી અને આજ છે અમારી પાસે 20થી 25 બહેનો અલગ અલગ કાર્યોમાં જોડાયા છે. બહેનોને રોજગારી આપવાનું પણ એક કામ કર્યું છે અને એમને આર્થિક રીતે આગળ આવે એના માટે પણ અમે કામ કર્યું છે. ખાસ મહત્ત્વ એનું ગણપતિની મૂર્તિનું કે એ વજનમાં ખૂબ હલકી છે. ઘરે વિસર્જન કરી અને એનું પાણી જે બચે છે એને આપણે તુલસી ક્યારામાં કે ફૂલ છોડમાં આપવાથી એનું ખાતર બની જાય છે. એ પર્યાવરણને નુકસાન નથી કરતું. આ મૂર્તિને નદીમાં બી વિસર્જિત કરો તો પણ કોઈ નુકસાન નથી અને ઘરે પણ વિસર્જન આરામથી આ મૂર્તિ કરી શકાય છે. તો મારા માટે એ બહુ જ ખુશીની વાત છે કે મારી પ્રોડક્ટો મારા કસ્ટમર દ્વારા બહાર પણ જઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા મને જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષાના પણ એવોર્ડ મળેલ છે. આત્મા ફાર્મર એવોર્ડ પણ મને મળેલ છે. પશુપાલનમાં સરકારશ્રી તરફથી ગાયો ખરીદવા માટે, પશુ શેડ બનાવવા માટે, મિલ્કિંગ મશીન માટે અમે સહાય મેળવી હતી.